દિલ્લી બ્લાસ્ટ બાદ દેશ અને અલગ અલગ રાજ્યોની એજન્સીઓ સતર્ક બની છે. દિલ્લી બ્લાસ્ટ બાદ મુંબઈમાં મહારાષ્ટ્ર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે મોટી કાર્યવાહી કરી. કુર્લાની એક મસ્જિદમાં ઉર્દુનો અભ્યાસ કરાવતા ઇબ્રાહિમ આબિદીના ઘરે દરોડો પાડ્યો. ઇબ્રાહિમ આબિદીના મુંબ્રા કૌસા સ્થિત એટીએસની ટીમે દરોડો પાડ્યો, જ્યાંથી પોલીસે ઘરમાં રહેલા કેટલાક ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો જપ્ત કરી તપાસ શરૂ કરી. ઇબ્રાહિમ આબિદ પર ઉર્દુના અભ્યાસ દરમિયાન બાળકોને આતંકી ગતિવિધિઓ માટે ઉશ્કેરવાનો આરોપ છે. ઇબ્રાહિમ આબિદના બીજી પત્નીના ઘરે પણ એટીએસે દરોડો પાડ્યો. તાજેતરમાં જ પુણેમાં અલકાયદા સાથે સંકળાયેલું સાહિત્ય રાખવાના આરોપમાં એક સોફ્ટવેર ઇજનેરની ધરપકડ કરવામાં આવી હતી. આ જ મામલે હવે મુંબઈ એટીએસે મુંબ્રા વિસ્તારમાં દરોડો પાડ્યાની માહિતી મળી છે. મહારાષ્ટ્ર એટીએસે દરોડો પાડ્યાની વાતની પુષ્ટિ કરી, જો કે મીડિયા સમક્ષ હજુ કોઈ પણ વિગતો જાહેર કરાઈ નથી. દરોડાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મહારાષ્ટ્ર એટીએસ સમગ્ર મુદ્દે સત્તાવાર માહિતી આપશે.
और कल पुलिस ATS Pune हमारे घर आई थी, 15 की तादाद में थी। उन्होंने हमारा घर सर्च किया, सर्च वारंट के साथ आए थे। घर की तमाम तलाशी ली, 3 घंटा, 2 से लेकर 5 तक, 3 घंटे तक उन्होंने हमारे घर की तलाशी ली। इस दौरान मेरे बच्चे और मैं बहुत डिस्टर्ब हुए। मेरे छोटे बच्चे हैं, मैं घर में रहती हूँ, अकेली हूँ मैं, मेरे हस्बैंड के साथ रहती हूँ। बहुत डिस्टर्बेंस क्रिएट हुआ हमारे घर में। उन्होंने सारा सामान उलट पलट किया, चीज़ें देखी किया, उनको कुछ मिला नहीं, सिर्फ उन्होंने हार्ड डिस्क हमारा लिया कंप्यूटर का और मेरा फ़ोन, बच्चों का फ़ोन और मेरे हस्बैंड का फ़ोन साथ में लेके गए। और कुर्ला में मेरे हस्बैंड का दूसरा घर है, तो वो उस घर में भी बोले हम तलाशी लेंगे। उस घर की तलाशी ली और उसके बाद वो कुर्ला पुलिस स्टेशन में उनको लेके चले गए अपने साथ।